આમ ક્યાંકથી આયા હતા પાલનપુર બાજુથી, એટલે મારો હિંચકે બેહવું હતું ને એના મમ્મી પપ્પા હારે હતા, એટલે મેં જોયું તો એ બે બે બહેનો રોતા હતા. એટલે મેં કીધું કદાચ કંઈક દુઃખ હશે, બોલાયા એમને. કીધું શું કામ? બસ કે બીજું કશું નહીં, કે બાપુ તમને જોયા ને એટલે અમારું મન ભરાઈ ગયું, રોવું આવી ગયું. એટલે હું એટલું માનું છું કે જો કોક અજાણ્યા આંખની ઓળખાણ નહીં અને અમને જોઈને કોકનું હૃદય ભરાઈ જાય તો આ ધરતી ઉપર અમારા મા બાપે અમને જન્મ આપીને કોઈ ભૂલ નથી કરી. કારણ કે આ જમાનામાં કોઈ કોઈના હાટું રડવું ના આવે. હજુ કોકને જોવરાવવું હોય નકલી આ હું કાઢે. પણ એને કીધું, મેં ત્રણ વાર પૂછ્યું કે કઈ પૂછવાનું છે, કઈ દુઃખ છે? તો કે કઈ દુઃખ નથી, ભગવાનની દયા છે, પણ તમને રૂબરૂ જોયા તો અમારું મન ભરે છે. એટલે આ અમારી કમાણી છે. જો જેથી તમારો આત્મા રાજી થઈ જાય ને કે બસ હવે અમે અહીંયા આયા, દાદાના દર્શન થયા, બાપુને જોઈ લીધા અને અમે રાજી છીએ, એ જ અમારી બક્ષિસ છે, અમારું કશું જોતું નથી. ક્યારેય આ સાનિધ્યમાંથી કોઈની પાસે પાંચ પૈસા માંગવામાં નથી આવતા. અને આ તો હમણાંથી સ્વયંસેવકો દાન પેટી લાયા, બાકી અમે નથી મૂકી. પેલા તો અહીંયા આપણે પ્લાસ્ટિકની ડોલ ને પેલેટ જ મૂકતા હતા કે જેને ભગવાને આપ્યું હોય એ ડોલમાં નાખો, જેની પાસે ના હોય એ લેતા જાઓ, અમારે કઈ લપ જ નહીં. કે અમને એનો મોહ નથી. અને એ પેટી કેમ છે કે જે કઈ તમે આવો એ પેટી ખુલે, એને આવવામાં આવવા વાળા બીજા દર્શનાર્થીઓ માટે ભોજનની વ્યવસ્થા થાય છે. બાકી આમાંથી કોઈ પાંચ રૂપિયા ઘરે નથી લેવું. અમે બધા નોકરી ધંધા વાળા છીએ અને એ નોકરી ધંધો કર્યા પછી તમારી સેવા. આજે આ બધી ઓનલાઈન ની દુનિયા છે, વટથી ક્યારે ભૂલી શકતા હોય? કારણ કે ઘણા તો ચેકિંગમાં મારી વાંહે નોકરીએ ચેક કરવા આવે કે આ ખરેખર નોકરી કરે છે કે ખાલી પ્રવચન જ આપે. સમજાય? તમે માનો એટલું કે જગત સરળ એ નથી. જો ભગવાન રામને ના મૂક્યા મને ક્યાંક મૂકી છે, સમજાય ને? એટલે જે જેની દ્રષ્ટિ એવી સૃષ્ટિ. હરેક માટે સાચા સાબિત થવું એવું જરૂરી નથી. હાજ પડે આપણો આત્મા એવું કહેતો હોય કે મેં કોઈનું ખોટું નથી કર્યું, અને જો શાંતિની ઊંઘ આવતી હોય તો પરમાત્મા આપણી હારે જ છે.
આ કોઈએ જોયું? આ નવ વર્ષથી અમે દોડવી છે, નથી જમવાના ઠેકાણા, નથી હોવાના, પણ ક્યાંય કોઈ સમાચાર આયા બાપુના અહીં દાખલ કરવા પડ્યા એવું બાટલા ચડે છે? આયા? કેમ? કે અમે એવું ખોટું કરતા જ નથી. પરમાત્મા કદાચ બીમારી આવી હોય ને, આજ સુધીમાં ગમે એ નડતર કોઈના ઘરે હું દાણા જોવા નથી ગયો, કોઈના ઘરે મેં વૈણા વળાયા નથી કે ભગવાન સામે મેં મારા જીવના સોદાબાજી કરી છે કે જો હું મારા પરિવારમાં માણસ છું, મારા પરિવારનું ગુજરાન કરવા હાટું હું દિવસે નોકરી ધંધો કરું છું, રાતે જે તારા ભાવથી દર્શન કરવા આવે એની હાટું હું જાગું છું. જે કઈ બે ત્રણ કલાક મળે એ સ્વાર્થ વગર હું આ જગ્યામાં કોઈ હિસાબે હું નથી રાખતો. ભાઈ, કેટલા પૈસા પડ્યા મારે કઈ લેવા દેવા નહીં. તો જો હું માણા થઈને મને આટલી ઉદારતા તે આપી હોય તો ભગવાન તારા ભરોસે જગત અહીં આવે છે. એના આંખમાં કદાચ આંસુડું પડે ને એની મોર તારે એનો બદલો આપવો પડે, પણ એ નાભીની કગર હોય તો. અને કંઈક અમારે કરવું છે એટલે તકલીફ આવે, અમને આવે, એવું જરૂરી નથી. એટલે એવું ના માનો કોઈને આક્ષેપો ના મળે, આ અમને નડ્યા ફલાણા નડ્યા, એવા કોઈને આરોપ ના મૂકવા. કોઈ આપણને નથી નડતું, પણ ભગવાન આપણને ટીપી ટીપીને મજબૂત બનાવે છે. સમજાય ને કે જે જેના જેના વિચાર પ્રમાણે વર્તન કરતો હોય એ ખરાબ છે એવું ના વિચારવું, એના સારા ગુણ, એનાથી આપણને શું જ બોધ મળ્યો, હવે આપણે આગળ શું કરવું એ શીખવાનું છે. ક્યારે જિંદગી પાછા નહીં પડે. ઘરે નાળિયેર ઘણા માં જોવું, આ અમારે ચારે બાજુ સમસાન છે, જોઈ કૂતરા અહીંયા આગળ પોટલા લઈને આવે, ચવાણું પેંડા ને આવું વાળીને મૂક્યું હોય. હવે આજ લગીનો બતાવો, જે એ પોટલું મૂકીને આયા એમાંથી કોઈ ભૂત પલીતે સો ગ્રામ ખાધું હોય બતાવો. એ પોટલું છોડ્યું કે તમે મૂક્યું તો દળતું દળતું આઘે જીવ જોયું તો હું કામ? હું એવું નથી કહેતો કે લોકો અંધશ્રદ્ધા કરાવે, પણ હું આ નથી કરાવતો એટલે બોલું છું કે જો આપણી જોડીમાં તપ પડ્યું હોય અને હામલાના કર્મમાં ના હોય, પણ ભગવાનને એવું કહી દેવી કે.